અરવલ્લી જીલ્લાના ભિલોડાના ASIને કોર્ટે ફટકારી સજા. લાંચ રૂશ્વત કેસમાં કોર્ટે ASIને બે વર્ષની ફટકારી સજા. એએસઆઈ રમણભાઈ પરમારને કોર્ટે ફટકારી સજા. મોડાસા એડિશનલ કોર્ટે લાંચ લેનાર પોલીસ અધિકારીને ફટકારી સજા. શારીરિક માનસિક ત્રાસ કેસમાં એએસઆઈ બે હજારની લાંચ લીધાના કેસમાં ફટકારાઈ સજા. તો વર્ષ બે હજાર અગિયારમાં એએસઆઈએ આરોપીને લોકઅપમાં નહીં રાખવા મામલે લીધી હતી લાંચ. એએસઆઈને બે વર્ષની સજા સહિત કોર્ટે ફટકાર્યો પાંચ હજાર રૂપિયાનો દંડ.
હું જે એસ દેસાઈ, સરકારી વકીલ, અરવલ્લી મોડાસા. સદર કામના આરોપી Ramanbhai Dalabhai Parmar A S I Bhiloda police station ફરજ બજાવતા તે દરમિયાન આ કામના ફરિયાદી જોડે દસ હજારની માગણી કરેલી. ફરિયાદી વિરુદ્ધ ચારસો અઠ્ઠાણું ફરિયાદ ફાટેલી હતી. તે સદર કેસમાં તેઓને કેસ પતાવવા માટે નોકરીમાં તકલીફ ન થાય અને જેલમાં લોકઅપમાં નહીં રાખવા માટે માગણી કરેલી. ત્યારબાદ તેમને દસ હજારની માગણી કરતો ફરિયાદી આજીજી કરતો પાંચ હજાર રૂપિયા તારીખ વીસ એક બે હજાર અગિયારના રોજની વાત કરેલી. તે પ્રમાણે ફરિયાદી તેમની પત્ની બંને જણા પોલીસ સ્ટેશન આવેલા. ત્યારબાદ બે હજાર રૂપિયા આપેલા, પણ સદર કામના ફરિયાદી અને તેમની પત્નીને લોકઅપમાં મૂકી દીધેલા અને ત્યારબાદ તેમની ત્રણ હજારની માગણી કરતો તારીખ સત્યાવીસ એક બે હજાર અગિયારના રોજ ફરિયાદીએ પંચ નંબર એકની હાજરીમાં પચીસોની માગણી કરતો સ્વીકારેલી અને જે તે વખત નામદાર કોર્ટમાં પોલીસ સ્ટેશન ભિલોડા ફરિયાદ ફાટેલી, એસએબી પોલીસ સ્ટેશન હિંમતનગર. ત્યારબાદ ચાર્જશીટ થતો નામદાર સેશન કોર્ટમાં એડિશનલ એચએન વકીલ સાહેબનો કેસ ચાલતો લેખિત મૌખિક પુરાવો ધ્યાને લેતા સદર કામના આરોપીને કલમ સાત મુજબમાં ગુનાના કામે એક વર્ષની સાદી કેદ તથા પાંચ હજાર દંડ તથા બીજા અન્ય કેસ તેર કલમ તેર બે મુજબના ગુનામાં બે વર્ષની સાદી કેદ તથા દસ હજાર દંડ કરેલ છે. સદર કેસ સમાજમાં દાખલો બેસે એ અનુરૂપ નામદાર એચએન વકીલ સાહેબે સુનાવેલ છે આજની તારીખમાં છ આઠ બે હજાર ચોવીસના રોજ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.